ભાજપના બે ધારાસભ્ય ભાઈઓ વચ્ચે મંત્રીપદને લઈને ઘર્ષણ ધીમે ધીમે સપાટી પર આવી રહ્યું છે. KOLI સમાજના બંને ધારાસભ્ય ભાઈઓ PARSOTTAM SOLANKI અને હીરા સોલંકી વચ્ચે મંત્રીપદને લઈને મતભેદ સામે આવ્યો છે. હીરાભાઈ સોલંકીએ પોતાની જ્ઞાતિના નેતાઓને મહત્વનું મંત્રીપદ ન સોંપાતા બોલાવેલા સમાજના સંમેલનને લઈને પરસોત્તમ સોલંકીએ આપેલા નિવેદનમાં બંને ભાઈઓ વચ્ચેનો મતભેદ સામે આવી ગયો, જેમાં PARSOTTAM SOLANKI બોલી ગયા કે મંત્રીપદ ન મળતા હીરાભાઈ સમાજનું જે સંમેલન બોલાવી રહ્યા છે તે યોગ્ય નથી.
જેને જાવું હોય જાય. મેં કોઈને હા બી નથી પાડી, કોઈને નાય નથી પાડી, પણ આવા સંમેલનમાં કોઈએ જવું ન જોઈએ. આમાં પક્ષને, ભાજપને અને મને અને સમાજને બધાને આમાં ખરાબ દેખાય છે.
ભાજપના બંને ધારાસભ્ય ભાઈઓ વચ્ચે મંત્રીપદને લઈને ઘમાસાણ તો સામે આવી જ રહ્યું છે, સાથે મંત્રીમંડળમાં અયોગ્ય સ્થાન મળ્યું હોવાની લાગણી વ્યક્ત કરતા પરસોત્તમ સોલંકીએ આડકતરી રીતે આગામી મંત્રીમંડળમાં પોતાને સારું ખાતું આપવાની ચીમકી પણ ઉચ્ચારી દીધી.
સંતુષ્ટ રહેવું પડે. હજી 2 દિવસ થયા હું કહું કે હમણાં મને તમે પાછું ખાતું ચેન્જ કરી નાખો, આ કેટલા અંશે વ્યાજબી છે? કોઈ બી કહે, ચાલો હું બી કહું કે ન ગમતો હોય ન ગમતો, કંઈ વાંધો નહીં, પણ એમાંય કંઈ કરીને દેખાડો ને.
અગાઉ થોડા વર્ષો પહેલા જ્યારે પરસોત્તમ સોલંકીને પશુપાલન ખાતું સોંપાયું ત્યારે હીરા સોલંકીએ વિરોધ કર્યો હતો અને પોતાના સમાજને થયેલા અન્યાય સામે આ રીતે આક્રોશ ઠાલવ્યો હતો.
સમાજમાં એક એ જ આઘાત લાગ્યો છે એક સમાજને કે ચાર ચાર ટર્મથી પરસોત્તમભાઈ સોલંકીને રાજ્ય કક્ષાના મંત્રી સુધી જ રાખવું, અને આજે તો એક હદ પણ થઈ ગઈ હોય એવું લાગે છે કે એને ડિમોરલાઇઝ કરવું અને એમાં ઘટાડતું જવું અને આજે પશુપાલન જેવું એક ખાતું એમને આપી દેવું.
KOLI સમાજના બે આગેવાનો અને સંબંધે સગા ભાઈઓમાં મંત્રીપદને લઈને કેવો મતભેદ છે તે આ બંને નેતાના નિવેદન સાંભળીને સમજાઈ જાય છે. બે સગા ભાઈઓમાં જ જો આવો ખટરાગ હોય તો અન્ય નેતાઓમાં ઉગ્ર મતભેદ સર્જાય તેમાં શંકાને કોઈ સ્થાન નથી. આખરે છે તો આ ખુરશીની રમત. કેમેરામેન નરેશ મોરી સાથે Pranav Shah, bureau report, VTV news, Gandhinagar.